જય માતાજી. આજે આપણે સાંભળીશું ચોટીલા ડુંગર પર બિરાજમાન મા ચામુંડાના એક અદ્ભુત પરચાની પાવન કથા. મા ભગવતી ચામુંડા બે મુખવાળી દેવી છે. એવી મા વીસ ભુજાળીના ત્યાં હાજરા હજુર બેસણા છે. આવી સોમલા ખાચરના ભાલાની દેવી મા ચામુંડાના પરચા તો અપરંપાર છે. આવા જ એક મા ચામુંડમાના પરચાની આ વાત છે. તો બોલો ચામુંડ માત કી જય. કેટલાય સમય પહેલાની આ વાત છે કે જ્યારે પાંચાળની ધીંગી ધરા પર કાઠી દરબારનું રાજ્ય ચાલતું હતું. ધન્ય છે આવા કાઠી દરબાર ભોજા બાપુને કે જે સોમલા ખાચરના વંશજ હતા. તેવા ભોજા બાપુ ખાચરની આ વાત છે કે જ્યારે તે ચોટીલાની ગાદી પર રાજ્ય કરતા હતા. તેની મહારાણીનું નામ પણ સોનબાઈ હતું. ભોજા બાપુ ખાચર અને સોનબાઈ મા ચામુંડમાના પરમ ભક્ત હતા. દિવસ રાત તે સતત માની સેવા પૂજા કરે અને માનું નામ સ્મરણ કરે. મા ચામુંડમાના પણ ચારેય હાથ સદાય તેના પર રહેતા હતા. આ પતિ પત્ની નીતિવાન અને ધર્મવાન હતા. ભોજા બાપુને રોજનો એક એવો આકરો નિયમ હતો કે તે રોજ સવાર પડે તે પહેલાં જ તે માના ડુંગર પર જાય અને મા ચામુંડા માની સન્મુખ બેસે અને માને એકસો આઠ દીવા કરે અને પછી મા ચામુંડાની એકસો ને આઠ માળા કરે. હે મા ચામુંડા, હે મા ચામુંડાનો સદાય તેના અંતરમાં નાદ સંભળાતો હતો. પછી જ તે પાણી પીવે. જ્યાં સુધી એકસો આઠ દીવા કે એકસો આઠ માળા ન થાય ત્યાં સુધી તે પાણીનું એક ટીપું પણ પીવે નહીં. આવા મા ચામુંડમાના તે પરમ ભક્ત હતા. આમ રોજ સવાર પડે તે પહેલાં જ ચામુંડા માની આરાધના કરવા, માના એકસો આઠ દીવા કરવા અને માની એકસો આઠ માળા કરવા તે માના ડુંગરે ચાલ્યા જાય. જો એમાંથી બે પાંચ માળા પણ બાકી હોય અને સવાર પડી જાય તો આખો દિવસ તે નિર્જળા ઉપવાસ કરે. આમ આવી આકરી તેની ટેક હતી. હવે એક વખતની આ વાત છે. મહારાણી સોનબાઈ અને તેની દાસી તેના મહેલના ઝરૂખામાં ઊભા ઊભા ચોટીલાની બજારને જુએ છે. આ જ સમયે ચોટીલાના વનવગડે ચોટીલાની સીમમાં કેટલાક માલધારીઓએ તેના નેસડા નાખ્યા છે અને આ માલધારીની પાંચ સાત દીકરીઓ કે જેને માથે કાળા ઓઢણા ભેડિયા ઓઢ્યા છે જાણે સાક્ષાત મા જગદંબા ચાલી આવતી હોય તેવું દેખાય છે અને તેની માથે મહી ભરેલા માટલા રાખીને ચોટીલાની ઊભી બજારમાં તે મહી વેચવા નીકળી છે. આ ચારણ કન્યાઓ મા જગદંબા જેવી શોભે છે. આ કન્યાના વૃદ્ધ માળીએ તેના હાથેથી આ ઓઢણા ગૂંથેલા છે. ત્યારે આ જ સમયે સોનબાઈની નજર તે જગદંબા સમાન દેખાતી ચારણ કન્યા ઉપર પડે છે અને તેની દાસીને તે કહે છે કે જા બહેન, પેલી કાળા ઓઢણાવાળી દીકરીઓને અહીં બોલાવીને આવ. હવે હુકમ થતાં જ દાસી દોડતી મહેલના પગથિયા ઉતરીને બજારમાં મહી વેચવા જતી આ ચારણ કન્યાઓ પાસે આવે છે અને તેને કહે છે કે જય માતાજી દીકરીઓ, ઊભી રહો, મારે તમારું કામ છે. આમ ઉપર જુઓ, મહેલના ઝરૂખામાં ઊભા છે ને તે ચોટીલાના મહારાણી સોનબાઈ છે. તે તમને બોલાવે છે, તમે મારી સાથે ચાલો. હવે મહી માખણના માટલાને નીચે મૂકીને જગદંબા સમાન ચારણ દીકરીઓ મહેલના પગથિયા ચડે છે અને જ્યાં ચોટીલાની ચોવીસીના રાણી સોનબાઈ ઊભા હતા ત્યાં જઈને ચારણ કન્યાઓ તેને બે હાથ જોડીને કહે છે કે જય માતાજી રાણીબા, અમને અહીં બોલાવવાનું શું કારણ છે તે કહો. ત્યારે સોનબાઈ કહે છે કે જય માતાજી દીકરીઓ, તમે આ તમારા માથે જે ઓઢણા ઓઢ્યા છે તે ખૂબ જ સુંદર છે, તે ક્યાંથી લીધા છે? ત્યારે ચારણ દીકરીઓ કહે છે કે હે મહારાણી, આ કોઈ વાણિયાની હાટે કે બજારમાં મળતા નથી. આ તો અમારી માવડિયું, અમારા માલધારીના નેસડાની અમારી વૃદ્ધ ડોશીમાં, અમારી આયુ તેના હાથેથી જ આ ઓઢણાને ગૂંથે છે. ત્યારે સોનબાઈ રાણી સિક્કા ભરેલી એક સોના મોરની કોથળી લાવીને તે ચારણ કન્યાને આપે છે અને કહે છે કે આ લ્યો બેટા, આ રૂપિયા, કાલે તમે મહી વેચવા આવો ને ત્યારે તમે મારા માટે એક આવું જ સુંદર ઓઢણું લેતી આવજો. આમ મહારાણીએ તો ચારણ કન્યાના હાથમાં રૂપિયાની થેલી મૂકી અને આ ચારણ કન્યાઓ તે થેલીને લઈને મહી વેચીને તેના નેસડે પાછી આવી. જ્યાં તેના વૃદ્ધ ડોશીમાં બેઠા હતા ત્યાં આવીને એક દીકરીએ સોનાના સિક્કા ભરેલી થેલી તે માળીને આપતા કહ્યું કે હે માળી, આવો જ એક ભેળિયો અમારે જોઈએ છે, જો તે પડ્યો હોય તો આપજો ને. આપણી મહારાણીને તે ખૂબ જ ગમે છે, તેથી કાલે એના માટે અમારે લઈ જવાનો છે.
લ્યો આ રાણી સિક્કા, તેના બદલે ભેડિયો આપજો, એમ મહારાણીએ કહ્યું છે. ત્યારે તે વૃદ્ધ ડોશીમાં બોલ્યા કે અરે દીકરીઓ, તમે તો ચારણ કન્યા છો, મહારાણીએ ખૂબ જ મોટી ભૂલ કરી છે. આવા રાણી સિક્કાના રૂપિયાના બદલે જો આપણે ભેડિયા વેચીએ ને તો તો આપણી નવ લાખ ભગવતીઓ વેચાઈ જાય. અરે બેટા, જો ચોટીલાની મહારાણીને આવું ઓઢણું જ જોતું હોય ને તો મહારાણી છે તો આપણે કાંઈ ભિખારી નથી. આપણા આંગણે તો નવ લાખ લોબડિયાળીઓ અવતરે છે. મહારાણીને કહેજો કે આ ભેડિયાને સંકેલીને ચોટીલાની રાજગાદી પર રાખે અને તેનું જતન કરે તો અમારી આયુ, અમારી ભગવતીઓ તમારા ખજાને ક્યારેય ખોટ આવવા દેશે નહીં. જા દીકરી, કાલે સવારે હું તને એક નવો કાળો ભેડિયો આપીશ, પરંતુ આ રાણી સિક્કાની કોથળી છે તે મહારાણીને એમને એમ પાછી આપી દેજે. હવે બીજે દિવસે સવાર પડતા જ જગદંબા સમાન આ ચારણ કન્યાઓ માથે મહીના માટલા મૂકીને ચોટીલાની બજારમાં ચાલી નીકળે છે. ત્યારે વૃદ્ધ ડોશીમાં તેને કાળો ભેડિયો સંકેલીને આપે છે. તેને લઈને આ ચારણ કન્યાઓ નીકળી છે. તેની સાથે તેની માળીએ દીધેલો એક નવો ભેડિયો હતો કે જે ચોટીલાના મહારાણીને આપવાનો હતો. ચારણ કન્યાઓ હવે બજારમાં આવે છે, જ્યાં મહારાણી સોનબાઈ તેના ઝરૂખામાં ઊભા ઊભા આ દીકરીઓની રાહ જુએ છે. આ દીકરીઓને જોતા જ સોનબાઈ તેની દાસીને કહે છે કે જુઓ તો આ ચારણ કન્યાઓ મારા માટે ભેડિયો લઈને આવે છે. હવે આ દીકરીઓ સોનબાઈના મહેલમાં આવે છે અને મહીના માટલા નીચે મૂકીને એક દીકરી સોનબાઈના હાથમાં તે રૂપિયાની કોથળી મૂકે છે અને કહે છે કે હે મહારાણી, લ્યો રાણીબા, અમારા વૃદ્ધ માળીએ એટલું જ કીધું છે કે અમે કંઈ ભેડિયા વેચતા નથી. આ લ્યો તમારા રૂપિયા અને અમારી માળીએ તમારા માટે એક નવો જ ભેડિયો આપ્યો છે. આ લ્યો તમારો ભેડિયો. આ મહારાણીના હાથમાં રૂપિયા અને ભેડિયો મૂકીને જગદંબા સમાન દીકરીઓ મહેલમાંથી બહાર નીકળી જાય છે. હવે મહારાણી દાસીને કહે છે કે તું પણ તારે ઘેર જા અને રાણીવાસનો દરવાજો બંધ કરતી જા. હવે મા ચામુંડાને કંઈક વાત રાખવી હશે. સોનબાઈ તેના ઓરડામાં આવીને અરીસા સામે ઊભા રહે છે અને ભેડિયાને ખોલીને તેના માથા પર ઓઢે છે. ત્યાં જ બરોબર ભોજા બાપુ ખાચર રાણીવાસમાં આવીને તેના ઓરડાનો દરવાજો ખોલે છે. દરવાજા પર પગ મૂકતા જ ચોટીલાનો ધણી કાઠી દરબારના પગ ત્યાં ને ત્યાં જ થંભી જાય છે. તે સોનબાઈને જુએ છે.
સોનબાઈ પણ ભેડિયાનો એક છેડો તેના માથા પર ઓઢીને કાઠી દરબાર સામે આવે છે. હવે કાઠી દરબાર તો આંખનું મટકું પણ મારતા નથી. ત્યારે સોનબાઈ કહે છે કે અરે દરબાર, આ ભેડિયામાં મારું રૂપ કેવું લાગે છે તે મને કહો. તોય દરબાર કંઈ જ બોલતા નથી. હવે તેની નજીક આવીને સોનબાઈ કહે છે કે હે ચોવીસીના ધણી, હું તમને કહું છું કે આ ભેડિયામાં હું કેવી લાગુ છું? આમ બે વાર પૂછ્યું અને ત્રીજી વાર જ્યારે સોનબાઈએ ભોજા બાપાને પૂછ્યું કે આ ભેડિયામાં હું કેવી લાગુ છું, ત્યારે આ તો કાઠી દરબાર છે, માને કંઈક કરવું હશે. ત્યાં જ ભોજા બાપુ ખાચરે તેની કેડે લટકતી તલવારને તેની મ્યાનમાંથી કાઢીને સોનબાઈના પગમાં મૂકી દીધી અને ચોવીસીના ધણી તેને બે હાથ જોડીને એટલું જ કહે છે કે હે કાઠિયાણી, હું આંધળો નથી કે હું બહેરો નથી, હું બધું જ સાંભળું છું અને બધું જ જોઉં છું. તમે મને ત્રણ વાર પૂછ્યું કે હું કેવી લાગુ છું, તો હે કાઠિયાણી, હવે હું તમને કહું છું કે આ કાળા ભેડિયામાં તમારું રૂપ પગથી માથા સુધી તમે મને આ ચોટીલાના ડુંગર પર બેઠેલી મારી મા ચામુંડમાં જેવા લાગુ છો. તમારા રૂપમાં મને મારી મા ચામુંડા દેખાય છે. હે કાઠિયાણી, તમે મને ત્રણ વાર પૂછતા હતા, પરંતુ મેં કંઈ જવાબ આપ્યો નહીં, એટલા માટે કે આ કાળો ભેડિયો તો મારી માવડિયું નવલખ લોબડિયાળિયું ઓઢે અને કાં તો ભૂખરા ડુંગર પર બિરાજેલી મારી બે મુખવાળી મારી મા ચામુંડા ઓઢે. હે કાઠિયાણી, મારી માનો ભેડિયો તમે આજે ઓઢ્યો છે ને, તો આજથી હું તમારો દીકરો અને તમે આજથી મારી માતા છો. આટલું કહીને ભોજા બાપુ ખાચર ત્યાંથી ચાલ્યા જાય છે અને પોતાનું જીવન મા ચામુંડમાના ચરણોમાં સમર્પિત કરે છે. મા ચામુંડમાની સેવા પૂજા કરવામાં વિતાવે છે. ધન્ય છે ભોજા બાપુ ખાચરને. આવી ભોજા બાપા ખાચરની દેવી મા ચામુંડમાના ચોટીલાના ડુંગર પર હાજરા હજુર બેસણા છે. તો બોલો ચામુંડા માતની જય.